નમસ્તે બધાને. આપણે આગળના વિડીયોમાં જોયું હતું બધાએ કે અપૂર્ણાંક કોને કહેવાય, અડધું કોને કહેવાય, પા ભાગ કોને કહેવાય, બરાબર? એમાં આપણે શીખ્યા હતા એક દુત્યાંશ કોને કહેવાય, એક તૃતીયાંશ કોને કહેવાય, ત્રણ પંચમાંશ કોને કહેવાય, બે ચતુર્થાંશ કોને કહેવાય. એ બધી વસ્તુ આપણે આગળના વિડીયોમાં આપણે બધા શીખી ગયા. હવે આપણે અડધું અને પા પ્રકરણના પાના નંબર 97 ઉપર તમારા ગણિતનું પાઠ્યપુસ્તક છે, પાના નંબર 97, બરાબર? એ પાઠ્યપુસ્તકમાં તમે અલગ અલગ લંબચોરસને અલગ અલગ કઈ રીતે તમે એને અડધા ભાગમાં, ચોથા ભાગમાં, ત્રીજા ભાગમાં કે પાંચમા ભાગમાં કઈ રીતે તમે વિભાજિત કરી શકો એ તમારે અત્યારે હવે આ પ્રકરણમાં તમારે શીખવાનું છે. તો અહીંયા તમે જોશો તો તમને બે વસ્તુ, અહીંયા આપણે બે લંબચોરસ આપેલા છે. અહીંયા જુઓ કે લંબચોરસને તમે જુદી જુદી કેટલી રીતે અડધા ભાગમાં કાપી શકો. અડધો ભાગ કીધો, કેટલા ભાગમાં આપણે કરવાનું છે? અડધા ભાગમાં. કે આ લંબચોરસને તમે કેટલી રીતે અડધા અડધા ભાગમાં કાપી શકો. અલગ અલગ આ પાંચ જે લંબચોરસ આપેલા છે એને તમે અડધા અડધા ભાગમાં કેટલી રીતે તમે કાપી શકો છો એની આપણે આ પ્રકરણમાં આપણે અહીંયા વાત કરીશું. બીજો મુદ્દો છે કે લંબચોરસને તમે જુદી જુદી કેટલી રીતે ચાર સરખા ભાગમાં કાપી શકો અથવા તો ચાર સરખા ભાગ તમે કરી શકો છો. તો આ બે મુદ્દા આપણે અત્યારે અહીંયા શીખીશું. હવે અહીંયા તમે જુઓ તો કે આપણે પહેલા જ આપણે લંબચોરસ લઈ લઈએ તો કે એને આપણે કઈ રીતે બે ભાગ કરી શકશું? ઊભો, સરસ. ચાલો એક આપણે ભાગ કરી નાખીએ અહીંયાથી માંડી અહીંયા, તો આ બે સરખા ભાગ થઈ ગયા. ચલો બીજો લંબચોરસની આપણે વાત કરીએ તો બીજા લંબચોરસને કઈ રીતે આપણે બે અડધા સરખા ભાગ? ઓકે, સરસ. ચલો આડો. હવે બીજા લંબચોરસને આપણે કઈ રીતે બે સરખા ભાગ કરી શકીએ? ઓકે, સરસ. આમ ક્રોસમાં, બરાબર છે. તો અહીંયા આપણે જો બને ત્યાં સુધી આપણે ફૂટપટ્ટીનો ઉપયોગ કરશું. તો આ રીતે આપણે બે સરખા ભાગ કરી શકીએ. હવે આપણે કઈ રીતે બીજી રીતે ભાગ કરી શકશું? ઓકે, આમ ત્રાસો ભાગ, બરાબર. હવે છેલ્લો લંબચોરસ, એને આપણે કઈ રીતે ભાગ કરી શકશું?
ખબર છે કોઈને? તો મૂંઝાણા આપણે બધા કે પહેલો ભાગ આપણે આ લીટી ઊભી લીટી કરીને બે ભાગ કરી નાખ્યા, એક દુત્યાંશ ભાગ કરી નાખ્યો. અહીંયા લંબચોરસનો એક દુત્યાંશ ભાગ કરી નાખ્યો, વચ્ચે આડી લીટી કરી, આ બાજુ આડી લીટી કરીને આપણે અહીંયા એક દુત્યાંશ ભાગ કરી નાખ્યો, અહીંયા પણ એક દુત્યાંશ ભાગ કરી નાખ્યો. પણ આને આપણે કઈ રીતે હવે એક દુત્યાંશ ભાગ કરશું? તો આપણે શું કરવાનું છે? એસ આકાર કરવાનો. કયો આકાર કરવાનો છે? એસ આકાર. તો કઈ રીતે? બહુ નહીં કરવાનું, પણ શું કરવાનું? થોડોક ભાગે. તો આ રીતે આપણે એના બે સરખા ભાગ કરી શક્યા. તો અહીંયા આપણે જોઈશું તો આને આપણે બે સરખા ભાગ કર્યા, તો આ લંબચોરસ છે એના બે સરખા ભાગ સાચી રીતે કર્યા છે કે નથી કર્યા એની આપણે ખાતરી કરવી હોય તો શું કરવાનું? તો કે આપણી પાસે લંબચોરસ આપણે પાસે બનાવેલો હોય અને વચ્ચે લીટી કરીને આપણે અહીંયાથી શું કરી નાખવાનું? કાપી નાખવાના, બે ભાગ કરી નાખવાના અને એકબીજા એકબીજા ઉપર આમ મૂકી દેવાના. તો આપણે એકબીજા ઉપર આમ સમાન રીતે મૂકી દઈએ તો આપણને ખબર પડી જાય કે આ બે છે એ લંબચોરસ છે, એના બે સરખા ભાગ થયેલા છે. જો એકબીજા ઉપર ફીટ ન આવે અને થોડોક બહાર રહે તો પણ એના બે સરખા ભાગ થયેલા હોય નહીં. એનો મતલબ એ કે આપણે એમાં થોડી ઘણી આપણે ભૂલ કરેલી છે. ત્યાર પછી આપણે બીજા લંબચોરસની આપણે વાત કરીએ, બીજા પાંચ લંબચોરસ, એને આપણે ચાર સરખા ભાગમાં વહેંચવાના. કેટલા સરખા ભાગમાં? ચાલો આપણે પહેલા લંબચોરસની આપણે વાત કરીએ તો પહેલા લંબચોરસને કઈ રીતે ચાર સરખી, કઈ રીતે? ઊભો અને આડો. ઓકે, ચોકડી મારી દે, બરાબર. તમે કહો એમ કરીએ આપણે. ચલો 1 અને 2. આ આપણે કેટલા સરખા ભાગ થઈ ગયા? 1, 2, 3 અને 4 સરખા ભાગ થઈ ગયા. હવે આપણે ઓકે, આમ અને આમ ચોકડી મારો. ચલો સરસ, અહીંયા પણ ચાર સરખા ભાગ થઈ ગયા. હવે કઈ રીતે કરશું? કેમ બે રીતે? કઈ રીતે તમે કહો એમ કરો. ચલો 1 2 3, 1 2 3 અને 4, ચાર સરખા ભાગ થઈ ગયા. હવે શું કરશું? આડા. ઓકે, બરાબર.
આના પર કેવા ભાગ થઈ ગયા? કઈ રીતે? કઈ રીતે કહો છો? ઓકે, ચલો હું એક મારી રીતે એક ભાગ પાડું. ચલો, સૌથી પહેલા તો આ આપણે બે સરખા ભાગ કરી નાખ્યા. હવે આને આપણે ચાર ભાગ કરી નાખીએ તો હાલે ને? બરાબર? આને આપણે ચાર સરખા ભાગ આ રીતે કરી નાખીએ. 1 2, તો આ ચારેયના 1 2 3 અને 4 સરખા ભાગ થઈ ગયા કે ન થઈ ગયા? બરાબર? આને આપણે હજુ આપણે બીજી રીતે એક રીતે કરવા હોય તો આપણે કરી શકીએ કે દાખલા તરીકે આપણી પાસે આવો એક લંબચોરસ હોય, બરાબર? તો આવા લંબચોરસને આપણે હજુ પણ બે એક રીતે આમ કરી શકીએ કે અહીંયાથી આમ, બરાબર? અને પછી આના બે ભાગ કરી નાખો અને આના બે ભાગ કરી નાખો, તો પણ 1 2 3 અને 4. તો આ રીતે આપણે અલગ અલગ લંબચોરસના આપણે અલગ અલગ ભાગ કરી શકીએ છીએ, બરાબર? હવે તમારે બધાએ તમારા પાના નંબર 97 ઉપર જે આપેલું છે એની અંદર પણ તમારે આ રીતે બે સરખા ભાગ કરવાના, અડધા ભાગ કરવાના છે અને એને આપણે દર્શાવવાનું છે એક દુત્યાંશ. આપણે આને શું કહીશું? આપણે ભાગ એક દુત્યાંશ એટલે કે અડધો ભાગ. એક દુત્યાંશ એટલે કેવો ભાગ થયો? અડધો ભાગ. અને આને આપણે શું કહીએ? આપણે એક ચતુર્થાંશ પણ કહી શકીએ, કારણ કે એના કેટલા ભાગ કરેલા છે? ચાર ભાગ, અને ચાર ચતુર્થાંશ પણ આપણે એને કહી શકીએ છીએ, બરાબર? તો આ રીતે તમારે એને દર્શાવવાનો છે. આગળનો મુદ્દો હવે આપણે આગળના વિડીયોની અંદર આપણે જોઈએ. આપણે આગળના મુદ્દા ઉપર ચર્ચા કરીએ તો વસ્તુની કિંમત સાથેની સૂચિનો ઉપયોગ કરી. વસ્તુની કિંમત સાથેની જે સૂચિ જે આપેલી છે કે અહીંયા વસ્તુ આપેલી છે, એનો ભાવ 1 કિલોનો ભાવ અહીંયા આપેલો છે. અહીંયા ટામેટા તો કેટલા એનો ભાવ આપેલો છે? 8 રૂપિયા. પણ કેટલાનો? 1 કિલોનો ભાવ કેટલા રૂપિયા છે? 8 રૂપિયા. બટાટા તો એનો 1 કિલોનો ભાવ કેટલો છે? ડુંગળી તો એનો 1 કિલોનો ભાવ કેટલો?
ગાજર, તો એનો 1 કિલોનો ભાવ કેટલો થશે? 16 રૂપિયા. અને કોળું, એનો 1 કિલોનો ભાવ કેટલો છે? 4 રૂપિયા. એના આધારે આપણે આ બધા પ્રશ્નોનો જવાબ છે. અને આ પ્રશ્ન છે જે કીર્તિબેન, એ કીર્તિબેન જે લેવા જાય છે એનું લિસ્ટ અહીંયા આપેલું છે, એને કેટલી કેટલી વસ્તુ લાવવાની છે, એને એની પાસે જેટલા રૂપિયા છે એટલામાં એ વસ્તુ આવી જાય છે કે નહીં, એ આપણે અહીંયા દાખલા દ્વારા સમજ મેળવવાની છે. ચલો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. 1/2 કિલોગ્રામ ટમેટાની કિંમત કેટલી? હવે આપણે પાદરા અહીંયા જોવા જઈશું, 1/2 એટલે કેટલું? કેટલું? અડધું, બરાબર છે. 1/2 એટલે કેટલું? અડધું. તો અહીંયા આપણને શું કીધું? અડધો કિલોગ્રામ ટમેટાની કિંમત. તો આપણે અહીંયા ટમેટાની કિંમત 1 કિલોના કેટલા રૂપિયા છે? 8 રૂપિયા. તો આપણે અહીંયા પહેલા લખી નાખીએ કે 1 કિગ્રા ટામેટાની કિંમત બરાબર 8 રૂપિયા. કેટલા રૂપિયા? 8 રૂપિયા. આપણે ટૂંકમાં લખવી રૂ, રૂ એટલે સમજી જવાનું કે રૂપિયા, બરાબર? તો 1 કિલોગ્રામ ટમેટાની કિંમત 8 રૂપિયા, પણ આપણે લેવાના કેટલા?
3
1/2. કેટલા લેવાના છે? 1/2, એટલે અડધો કિલો આપણે લેવાના છે. તો અહીંયા આપણે લખીએ તો 1/2 કિગ્રા ટામેટાની કિંમત કેટલી? તો એના માટે આપણે દાખલો ગણીએ, બરાબર? તો અહીંયા 1 કિલોના ભાવ આ બેનો આમ ક્રોસ ગુણાકાર કરી નાખીએ આપણે. તો 1/2 ગુણ્યા 8 રૂપિયા. તો આનો આપણે છેદ છે એને ઉડાડી દેવાનો. શું કરવાનું? છેદ ઉડાડી દેવાનો. 2 નો ઘડિયો બોલવાનો. 8 ક્યારે આવે છે?
2 4
2 4. તો આને આપણે ઉડાડી નાખો, 8 ને ઉડાડી નાખો. કેટલા થયા? 2 4 8. અને 1 નો 4 નો ગુણાકાર કરો, 1 ચોક 1 ચોક કેટલા થાય? 4. તો જે કેટલા રૂપિયા છે? તો અડધો કિલોગ્રામ ટમેટાની કિંમત કેટલા રૂપિયા થશે? 4 રૂપિયા થશે. જો કિલોના કેટલા રૂપિયા હતા? 8 રૂપિયા. તો અડધો કિલોના કેટલા થયા? 4 રૂપિયા મળી ગયા. બોલો, તમે ડાયરેક્ટ જવાબ આપી શકો, પણ આપણે અપૂર્ણાંક સાથે જવાબ મેળવવાનો છે. હવે આપણે અહીંયા બીજું જોઈએ કે કોની કિંમત વધારે. જો પૂછું છું, પહેલા તમને પૂછી લીધો પ્રશ્ન, કોની કિંમત વધારે, અડધો કિલોગ્રામ ડુંગળીની કે 1/4 કિલોગ્રામ ગાજરની? હવે જો આપણે હમણાં શીખ્યા હતા આગળના વિડીયોમાં કે 1 કિલો એટલે આખું, 1 કિલો એટલે આખું, અડધો કિલો એટલે અડધું, એટલે કે એક ભાગ, 1/4 એટલે ચોથો ભાગ. પણ શેનો? તો કે આપણે આવી રીતે આમ કરીએ ને આમ આ ચાર ભાગ અને 1/4 નો આ ચોથો ભાગ, એને આપણે શું કહીશું? પા ભાગ કહીશું. શું કહીશું? પા ભાગ. તો આ ભાગ કેટલો થાય છે એ આપણે સમજવાનું છે. અહીંયા આપણે કિંમત મેળવી 1/2 કિલોગ્રામ ડુંગળીની કિંમત. તો સૌથી પહેલા આપણે આ ડુંગળીની કિંમત આપણે મેળવી લઈએ. શેની કિંમત મેળવશું? ડુંગળીની. તો આપણે પહેલા 1 કિલો ડુંગળીની કિંમત કેટલી છે? કેટલા રૂપિયા છે? 10 રૂપિયા. તો આપણે અહીંયા લખીએ 1 કિગ્રા ડુંગળીની કિંમત બરાબર 10 રૂપિયા. તો આપણે કેટલી ડુંગળી લેવાની છે? કેટલા કિલોગ્રામ લેવાની છે? અડધો કિલોગ્રામ. કેટલા કિલોગ્રામ? અડધો કિલોગ્રામ આપણે ડુંગળી લેવાની છે. એટલે કે 1/2 કિલોગ્રામ ડુંગળીની કિંમત શું થાય? તો આપણે એનો ક્રોસ ગુણાકાર કરી લઈએ આ પ્રમાણે. તો 1/2 ગુણ્યા 10, બે નો ઘડિયો બોલવાનો, 10 થી વધવાનો જોઈએ.
2 2 2 2 2 4 2
2 5 10, આપણે એને છેદ ઉડાડી નાખીએ. 2 5 10 અને 1 પંચુ 5 બરાબર 5 રૂપિયા અડધો કિલોગ્રામ ડુંગળીની કિંમત થાય. હવે આપણે જોવાનું છે કે 1/4 કિલોગ્રામ ગાજરની કિંમત. તો અહીંયા આપણે ફરી વખત આપણે ગાજરની કિંમત મેળવશું. તો કે 1 કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી છે? 1 કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી છે? બરાબર 16 રૂપિયા. કેટલા રૂપિયા છે? 16 રૂપિયા. તો અહીંયા આપણે 1/4 કિલોગ્રામ ગાજરની કિંમત મેળવવાની છે. તો અહીંયા આપણે 1/4 કિગ્રા ગાજરની કિંમત કેટલી થાય? તો એનો આપણે ક્રોસ ગુણાકાર કરી લઈએ. 1/4 ગુણ્યા 16, 4 નો ઘડિયો બોલવાનો, 16 થી વધવાનો જોઈએ છેદ ઉડાડવા માટે.
ચોકો ચોકો 16, બરાબર? 4 નો આની હારે આપણે છેદ ઉડાડી નાખીએ, 1 ચોકુ 4, તો 4 રૂપિયા 1/4 કિલોગ્રામ ગાજરની કિંમત થશે, બરાબર? તો આ રીતે આપણે આનો જવાબ આપણે મેળવી શકીએ છીએ, બરાબર? પ્રશ્ન નંબર 3 કે કીર્તિ ખરીદી કરવા જઈ રહી છે. કીર્તિબેન નામની છોકરી છે એ શું કરવા જઈ રહી છે? ખરીદી કરવા. એટલે એની પાસે ખાલી 20 રૂપિયા છે. કેટલા રૂપિયા છે? 20 રૂપિયા. એને લાવવાનું શું શું છે? કે બટાકા અડધો કિલો, કોળું 2 કિલો અને ગાજર 1/4 કિલો, એટલે કે 1 કિલોનો ચોથો ભાગ એને લાવવાનો છે, એટલે 250 ગ્રામ એને લાવવાનું થાય, બરાબર? તો હવે આપણે એને સૌથી પહેલા એને લેવાના છે બટાકા. પણ બટાકાનો ભાવ કેટલો છે? 12 રૂપિયા 1 કિલો. પણ એને લેવાના કેટલા? અડધો કિલો. કેટલા લેવાના છે? અડધો કિલો. 1/2 એટલે કેટલા કિલોગ્રામ થાય? અડધો કિલોગ્રામ થયું, બરાબર? તો સૌથી પહેલા આપણે બટાકાનું ગણીએ, બરાબર? કે બટાકા 1 કિલોગ્રામ બટાટાની કિંમત બરાબર કેટલા રૂપિયા છે? 12 રૂપિયા. તો અડધો કિલોગ્રામ એટલે કે 1/2 કિગ્રા બટાટાની કિંમત બરાબર 1/2 ગુણ્યા 12. બે નો ઘડિયો બોલવાનો, આપણે ક્રોસ ગુણાકાર કરી અને છેદ ઉડાડી નાખવાના. બે નો ઘડિયો બોલવાનો, 12 થી વધવાનો જોઈએ. 2 6 12. તો અને આનો નાનો ગુણાકાર 1 6 6 રૂપિયા થયા. કીર્તિએ કેટલા રૂપિયાના બટેકા લીધા? 6 રૂપિયા, બરાબર? ત્યાર પછી જુઓ, બટાકા આવી ગયા, એને લેવાનું બીજું શું છે? કોળું, બરાબર? તો અહીંયા કોળાની 1 કિલોગ્રામની કિંમત કેટલી છે? 4 રૂપિયા. તો 1 કિગ્રા કોળાની કિંમત બરાબર 4 રૂપિયા. તો એને લેવાના કેટલા કિલોગ્રામ? 2 કિલોગ્રામ. તો 2 કિગ્રા કોળાની કિંમત બરાબર આ બેનો ક્રોસ ગુણાકાર, અહીંયા અપૂર્ણાંક છે ને, એટલે 2 ગુણ્યા 4, આ બેનો ગુણાકાર 2 ચોક 2 ચોક 8. બરાબર? 8 રૂપિયા 2 કિલોગ્રામ કોળાની કિંમત થઈ. 6 રૂપિયાના બટાકા લીધા, 8 રૂપિયાનું શું લીધું? કોળું. બરાબર? હવે એને લેવાનું શું બાકી રહ્યું? ગાજર. પણ એને 1/4 કિલોગ્રામ ગાજર લેવાના છે. તો આપણે ગાજરની 1 કિલોની કિંમત કેટલી છે? 16 રૂપિયા. તો 1 કિગ્રા ગાજરની કિંમત બરાબર 16 રૂપિયા. તો 1/4 કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી થશે? તો બેનો ક્રોસ ગુણાકાર 1/4 ગુણ્યા 16. 4 નો ઘડિયો બોલવાનો આપણે છેદ ઉડાડવા માટે, 16 થી વધવા ન જોઈએ. ચોકો ચોકો 16. એટલે કે એને 4 રૂપિયાનું શું લીધું? ગાજર. શું લીધા? ગાજર. બરાબર? હવે એની પાસે કેટલા રૂપિયા હતા? 20 રૂપિયા. તો હું કીધું કે 20 રૂપિયામાં આ ત્રણેય વસ્તુ ખરીદી શકે. તો એક તો 6 રૂપિયા, બીજા કેટલા રૂપિયા છે? 8 રૂપિયા, અને ત્રીજા કેટલા? 4 રૂપિયા. બરાબર? તો એને 6 વત્તા 8 વત્તા 4 કેટલા રૂપિયા થયા? 18 રૂપિયા. કેટલા રૂપિયા થયા? 18 રૂપિયાની ખરીદી કરી. બરાબર? તો કે હા, કીર્તિબેન છે ઈ 20 રૂપિયામાંથી આ ત્રણે ત્રણ વસ્તુની બટાકા, કોળું અને ગાજર ત્રણેય ખરીદી શકે છે. તેમ છતાં કીર્તિબેન પાસે કેટલા રૂપિયા વધ્યા? 2 રૂપિયા. કેટલા રૂપિયા વધ્યા? 2 રૂપિયા. તો હવે આપણે ઈ સિવાય બીજા બે પ્રશ્નો છે એ આપણે બધાએ એની આપણે જાતે બનાવવાના છે કે કઈ રીતે આપણે પ્રશ્નો બનાવો. તમારી રીતે બે પ્રશ્નો, જે ઈ પ્રશ્ન છે તમારી જાતે બે પ્રશ્નો, આ બે પ્રશ્નો આપણે આપણી જાતે બનાવ્યા છે કે 1/2 કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી થાય અને 1/4 કિલોગ્રામ બટાટાની કિંમત કેટલી થાય. બરાબર? તો હવે સૌથી પહેલા આપણે જે પહેલા દાખલા ગણ્યા હતા એ પ્રમાણે આપણે આ દાખલા ગણશું કે 1 કિલોગ્રામ ગાજરની કિંમત, 1 કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી છે? કેટલા રૂપિયા છે? 16 રૂપિયા. બરાબર છે. તો 1/2 કિલોગ્રામ એટલે કે અડધો કિલોગ્રામ ગાજરની કિંમત કેટલી થશે? એનો ક્રોસ ગુણાકાર આપણે કરી નાખીએ. 1/2 ગુણ્યા 6, 2 8 16, એટલે કે 8 રૂપિયા અડધો કિલોગ્રામ ગાજરની કિંમત થઈ. બરાબર? એવી રીતે આનો તો કે 1/4, તો સૌથી પહેલા આપણે કિલોનો ભાવ લખશું. તો કે 1 કિલોગ્રામ બટાટાની કિંમત બરાબર કેટલા રૂપિયા છે? 12 રૂપિયા. તો 1/4 કિલોગ્રામ બટાટાની કિંમત કેટલી થશે? ક્રોસ ગુણાકાર આપણે 1/4 ગુણ્યા 12 અને 4 તરી 12, એટલે 1 કિલોગ્રામ બટાટાની કિંમત કેટલા રૂપિયા થઈ? 3 રૂપિયા થઈ. બરાબર? આ રીતે આપણે અપૂર્ણાંકના દાખલા છે એ 1 કિલોગ્રામના આધારે આપણે મૂકી અને આ પ્રમાણે કિલોગ્રામના આધારે આ રીતે દાખલા આપણે ગણી શકીએ છીએ. આગળનું આપણે આગળના વિડીયોની અંદર જોઈશું.